તુલસીદાસની આખ્યાન માળા ભાગ પાંચ. પાછળના ભાગમાં આપણે જાણ્યું કે એક ભૂતની મદદથી તુલસીદાસજીને હનુમાનજીના દર્શન થયા. પછી હનુમાનજીએ એમને શ્રી રામના દર્શન કરાવ્યા. એ પછી તેમણે રામચરિતમાનસ લખ્યું. તુલસીદાસજીની સિદ્ધિ સાંભળી નાભાજી તેમને મળવા આવ્યા, પણ સંજોગો વસાત તેમની સાથે વાતચીત થઈ શકી નહીં. તેઓ પાછા વૃંદાવન જતા રહ્યા. એ પછી તુલસીદાસજી તેમને મળવા વૃંદાવન જવા નીકળ્યા. હવે આગળની કથા સાંભળીએ. ગુસાઈજી જ્યારે વૃંદાવન પહોંચ્યા ત્યારે નાભાજીને ત્યાં વૈષ્ણવનો મોટો ભંડારો હતો. અનેક આમંત્રિત વિદ્વાન વૈષ્ણવ ઉપલબ્ધ હતા. તુલસીદાસજી ત્યાં ગયા. ત્યાં તેમણે એવી અપેક્ષા પણ ન રાખી કે કોઈ એમને આવો, પધારો પધારો, આ તો રામચરિત માનસના રચયિતા તુલસીદાસજી છે, આવા શબ્દો સાંભળવા ઈચ્છા ન હતી કે આદરની મહત્વાકાંક્ષા ન હતી કે આમંત્રણ મળ્યું હોય તો જ જવું, આવો અહંભાવ ન હતો. એ તો સાચા સાધુ હતા. સાધુને માન, અપમાન, કીર્તિ કે આદરની અપેક્ષા હોય જ નહીં. હોય તો એ સાધુ નહીં કે તેનામાં સાધુતા નહીં. તુલસીદાસ તો સાચા સાધુ હતા. એ વૈષ્ણવોના સમુદાયમાં ભળી ગયા. કોઈ તેમને ઓળખી શક્યું નહીં કે ઓળખતું પણ નહીં. ત્યાં જમવાની પંગત પડી. સૌ વૈષ્ણવો ગયા ને બેસવા ત્યાં સ્થાન ન રહેતા તુલસીદાસજી જ્યાં બધા વૈષ્ણવના ઉત્થાન પગના જૂતા પડ્યા હતા ત્યાં જઈ બેસી ગયા. તેમને ભોજન લેવા પાતલ પતરાવળ ન મળ્યા ને દૂધપાક પીરસાતો આવતો હતો. પોતે પરમ વૈષ્ણવના પ્રસાદથી વંચિત રહી જશે એથી ત્યાં પડેલા એક જોડાને ઉપાડી તેમાં દૂધપાક લઈ પી ગયા. ઘણાએ આશ્ચર્યકારક દ્રષ્ટિથી આ જોયું ને કંઈક સંભાષણ વહે તે પહેલાં જ તુલસીદાસ બોલી ઉઠ્યા. તુલસી જાકે મુખ સે ધોખે હું નિકરત રામ, તાકે પગ કી પહનિયા મેરે તન કો ચામ. નાભાજીએ આ પદાવલી સાંભળીને દોડ્યા. તુલસીદાસજીને બાથમાં ઘાલી મળી તેમની ચરણરજ મસ્તકે ચડાવી બોલ્યા, આજ વૃંદાવન પાવન થયા. વૈષ્ણવોની વૈષ્ણવતા આપના દર્શન અને સમાગમે ફળી. ત્યાં થોડો સમય વસી પછી વળતા કાશી આવ્યા ત્યારે એમનો કીર્તિસૂર્ય ભારતના નભોમંડળમાં પોતાના અનોખા તેજ વેરી રહ્યો હતો. એમના આગમનની કાશીની પ્રજાને જાણ થઈ. એમનો બહુ આદર સત્કાર થયો, પણ કાશીમાં વસતા સંસ્કૃત ભાષાના વિદ્વાનોને હિન્દી ભાષામાં રચાયેલો આ ગ્રંથ ગમ્યો નહીં. તેઓની એવી ધારણા હતી કે આવા ગ્રંથ તો સંસ્કૃત ભાષામાં જ રચવા જોઈએ, કોઈ પણ ગ્રંથ રચના હિન્દી કે અન્ય ભાષામાં થઈ શકે જ નહીં. વિદ્વાનો તરફથી આ બાબતમાં ગુસાઈજી મહારાજ તરફ બહુ બહુ અર્થના વાદવિવાદ કરવા તેમને ગમ્યા નહીં. તેથી બિલકુલ સામાન્ય અને બેસમજ રહેવાનું જ પસંદ કર્યું. એ અરસામાં કાશીમાં જેમ ઘણા બ્રાહ્મણો તેમના ટીકાકાર હતા તે માંહેના એક બ્રાહ્મણ હતા. તેઓ ગત થયા. તેમને અગ્નિદાહ આપવા તેમના વિધવા સ્ત્રી શબની પાછળ વયા આવતા હતા, પણ એણે અંગ ઉપર બહુ સુંદર વસ્ત્રો ધારણ કર્યા હતા, કપાળે તિલક કરી હતી.
શબવાહિની પાછળ વહી આવતી એ વિધવા નારીએ પ્રભાતમાં ગંગામાં સ્નાન કરી સૂર્યને અર્ઘ્ય આપી રહેલા સંત તુલસીદાસને જોયા. તેમની કીર્તિ આ નારીના કાને આવી હતી, કારણ કે તેમના પતિ જ તેમના કડક ટીકાકાર હતા. વિધવા નારીને થયું કે લાવ, ગુસાઈ મહારાજને ભગવાન રામ મળ્યા છે, વિદ્વાન છે, ભક્ત છે, સાધુતાના વરેલા છે, તેમના દર્શન કરી પતિનું જીવનદાન માંગુ. તુલસીદાસજીને ખબર નહીં કે આ સુંદર વસ્ત્રો ને શણગાર સજી આવતી નારીના પતિનું અવસાન થયું ને એ તેના મૃતદેહને બાળવા આવી છે. એટલે આવી પોતાને અભિવાદન કરતી એ નારી ભણી હાથ લંબાવી સાધુઓના દિલમાંથી જે સહેજ કલ્યાણકારક આશીર્વાદ નીકળે તેમ જ નીકળ્યું, અખંડ સૌભાગ્યવતી ભવ. આપનો આશીર્વાદ ફળો. પણ મહારાજ, હું તો વિધવા બની છું. એ મને ખબર નહીં બહેન, ને મેં તો આશીર્વાદ આપી દીધા. આપ સાધુ છો, સાધુના આશીર્વાદને વચન કદી અફળ જાય ખરા? જાય તો સાધુતાને વરસે કોણ ને વંશે કોણ? સાધુતા લજ્જિત નહીં બને? હા બહેન, તારી વાત સત્ય છે. તો આપનું વચન પાળવા મારા પતિને સજીવન કરો. તુલસીદાસજી ઊંડા વિચારમાં પડી ગયા ને પછી બોલ્યા, બહેન, હું કાંઈ જાદુ મંતર જાણતો નથી, ઇલ્મી નથી કે તમારા પતિને સજીવન કરું, પણ જે જાણતા હો તે આચરો ને આપનું વચન સિદ્ધ કરવા મારા પતિને ઊભા કરી જીવતદાન આપો. તો બહેન, જુઓ એમ કરો, હું તો માંડી આટલું જાણું છું. એક રામ નામને જાણો, તેના મહિમા અપાર પીછાનો, અતિ પ્રતાપ છે એહે નામનો, ભવભય બંધન કાપે, એની રસના અતિ મધુર છે, જન્મ મરણ વિષ ટાળે. તમ પતિ સબને ઘર લઈ જાઓ, રામની ધૂન ગાવો, એ ઉચ્ચારે પુનઃજીવન તમ પતિને સગ આપો. ભલે મહારાજ, આપનું વચન ફળશે, હું તેમ જ કરીશ. શબને ઘરે લઈ જઈ રામ નામની ધૂન મચાવીશ. બાઈએ ડાકુઓને અને શબ ઉચકનારાઓને કહ્યું, મારા પતિનું શબ ઘરે લઈ જવું છે. ગુસાઈજી તુલસીદાસે કહ્યું છે તેમ તેના શબ પાસે બેસી રામ નામનો જપોચ્ચાર કરવો છે. તારામાં તે કાંઈ અક્કલ છે ખરી? મસાણે જાય તે શબ કાંઈ ઘરે પાછા આવે ખરા ને વળી જીવતા થાય ખરા? કોઈ દી સાંભળ્યું છે? તમને ભલે માનવામાં ન આવે, પણ મને તો સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુસાઈજી મહારાજે કહ્યું તેમ રામ નામની ધૂન લગાવવાથી મારા પતિ સજીવન થશે જ. આ વાત કાશીનગરીમાં પ્રસરી ગઈ. કોઈએ તુલસીદાસને ધૂર્ત કહ્યા, કોઈએ ઠગ કહ્યા, કોઈએ બાઈ પાસેથી ધન મેળવવા આ ટરકટ કરેલ, કોઈએ ધનરેન્દ્ર કહ્યા. પણ બાઈ મક્કમ હતી. એ ગમે તે રીતે શબને પાછું ઘરે લાવીને રામ નામની ધૂન ગાવા માંડી.
કાશી નગરીના લોકો આ અભૂતપૂર્વ ને કલ્પનાતીત પ્રસંગ જોવા આવ્યા. પણ બધાના આશ્ચર્ય વચ્ચે વિધવાબાઈનો મરી ગયેલો બ્રાહ્મણ પતિ સાચે જ રામ નામના પ્રતાપે સજીવન થઈ ગયો. આ વાત પવનની પાંખે ચડી ચોમેર ઘૂમી વળી. જહાંગીરના દરબારમાં દિલ્હી પેશ થઈ. જહાંગીરને આશ્ચર્ય થયું. તુલસીદાસજીને જોવા અને ચમત્કાર બતાવવા દિલ્હી આવવા કહ્યું. ગુસાઈજી દિલ્હી જહાંગીરના દરબારમાં આવ્યા. જહાંગીરે તેમની ભારે અદબ રાખી પૂછ્યું, આપે કાશીમાં એક વિધવાના પતિને સજીવન કર્યો છે? ના, મેં નહીં. રામ નામના પ્રતાપે અને વિધવાની રામભણીની શ્રદ્ધાથી એ અમર બન્યો છે. જહાંગીર બોલ્યા, અમે એને ચમત્કાર ગણીએ છીએ. તમે અહીં એવો જ કોઈ ચમત્કાર બતાવો. સાધુઓ પાસે સાધુતાનો ને ભગવાનના ભજનનો જ ચમત્કાર હોય છે, બીજો ન હોય. હું કાંઈ જાદુગર નથી કે ચમત્કાર કરી બતાવું. પણ જહાંગીર ન માન્યો ને કારાગૃહમાં પૂર્યા. ગુસાઈજીએ સદાના સાથી ને મિત્ર હનુમાનજીને પ્રાર્થના કરી, હે કપિવર વહારે ધાવો, કાર્ય ઘણા છે ભક્તિપંથના, બાકી એ રહી જશે. મારી દિનચર્યા હરિચર્યા બાકી કેમ સરાશે? રામકથાનો મહિમા પસરાવવાનો ઘણો છે બાકી. કારાગૃહમાં પડ્યો રહીશ તો એ કેમ થાશે બ્રહ્મચારી? ન બોલાવવા જોઈએ તમને, પણ લોક વિજોગ જ ચાલે. લોકો વાંછે રામકથાને, હું છું કારાગારે. કારાગૃહમાં ગુસાઈજી તુલસીદાસની પ્રાર્થના પૂરી થઈ અને દિલ્હીમાં હાહાકાર બોલી ગયો. જહાંગીરના નિવાસસ્થાન પર પણ રણકાર બોલી ગયો. ચોમેર કોણ જાણે ક્યાંથી વાનરોનો મોટો સમૂહ ઉમટી આવ્યો ને દાંત કચકચાવી ભયંકર રૂપથી અહીં તણી ઉછળી ઝાડનો ઘાણ વાળવા માંડ્યા. જહાંગીરના દરબારમાં ડાહ્યા દરબારીઓએ જહાંગીરને કહ્યું કે આપણે સંત તુલસીદાસને વિના વાંકે કારાગૃહમાં પૂર્યા તેથી આ કોપ થયો છે એ નિસંદેહ વાત છે, એટલે તેને સત્વરે છોડી મૂકો. બ્રાહ્મણો અને શ્રમણોના એક વૃંદ સાથે જહાંગીરે તુલસીદાસની ક્ષમાયાચનાને છોડવા કારાગૃહ પર જાતે ગયા ને પોતાના જ હાથે તુલસીદાસજીને મુક્ત કરી બે હાથ જોડી ક્ષમા યાચી. તુલસીદાસજીનું તો સાદું હૃદય હતું, કોઈના પ્રત્યે વેરભાવ હોય જ શાનો? એમના ગમન પછી તરત વાનરોનો ઉપદ્રવ શમી ગયો. ત્યાંથી નીકળી તુલસીદાસજી કાશી આવ્યા. અહીં વસવા તેમને દિલ થયું. આ વાત એમણે એમના શિષ્ય સમુદાયને કરી ત્યારે એમની મનોભાવના પોતાના રચાયેલા રામભક્તિમય પદોને રામચરિતમાનસની કથા આદિ કરવાના હતા. થોડા પણ સ્વચ્છ દિલવાળા કાશીવાસીઓના અંતરમાં આ રમ્ય ગાથા ઊંડી ઉતારવાની મનેચ્છા હતી, એટલે શિષ્યો એમની આ ભાવના કળી ગયા ને કાશીમાં એક સુંદર મંદિર બનાવ્યું, જે તુલસી ચોરાના નામે કાશીમાં પ્રસિદ્ધ થયું. આ સમયમાં ગુસાઈજી મહારાજે રામચરિતમાનસ દોહાવલી, કવિત રામાયણ, ગીતાવલી, રામલીલા, નહચ્છુ, પાર્વતી મંગલ, જાનકી મંગલ, બરવઈ રામાયણ, રામાજ્ઞા, વિનયપત્રિકા, વૈરાગ્ય સાંદીપની, કૃષ્ણ ગીતાવલી, રામ સતસઈ સંકટમોચન, હનુમ બદ્દાહુક, રામ સલાકા આદિ ગ્રંથોના લખનાર તરીકે તેઓ દેશખ્યાત બની ગયા હતા. એટલે કાશીખ્યાત હોવું એ કાંઈ તેમને માટે બહુ મોટી વાત ન હતી. તુલસી ચોરા પર તાનપુરામાં મીઠા કંઠે નિત્ય પ્રભાતે તુલસીદાસજી હાથમાં તાનપુરો પકડી વિનયમાંથી પદો ગાતા ને પછી રામચરિતમાનસની કથા કહેતા, પછી વળી વિનયમાંથી પદો ગાઈ કથા પૂર્ણ કરતા. ભારતમાં તે સમય બેશક સંસ્કૃતિના અગોકુળતાનો હતો, પણ ચિત્રકળા, સંગીતકળા આ કલાઓને રાજ્યાશ્રય મળવાથી વિકસી હતી. એટલે તે સમયના તમામ રામભક્તો જેવા કે સૂર, મીરા, તુલસીને વૈષ્ણવાચાર્યો સંગીતના અંગ ઉપાંગો શાસ્ત્રીયતા અને રાગ રાગિણી ગાવામાં, રચવામાં પ્રવીણ હતા. તેવા જ પ્રવીણ તુલસીદાસજી હતા. તેમનો કંઠ અત્યંત પાણીદાર ને મીઠો હતો. આ વાત તો તવારીખ ભાળે છે. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.